નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાનો અકોટા બ્રિજ અનેકો અકસ્માતના કારણે આશીર્વાદની જગ્યાએ શ્રાપિત સમાન પુરવાર થઈ રહ્યો છે. અકોટા બ્રિજ પર કાર ચાલક નબીરાએ બ્રિજ પર બેસેલા લોકોને અડફેટે લીધા હતા. વડોદરા શહેરમાં આવેલા અકોટા બ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલક નબીરાએ બ્રિજ પર બેસેલા લોકોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં આકાશ નામના યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતને લઈને ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા. અકસ્માતમાં અન્ય ત્રણથી ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં ડીસીપી લીના પાટીલ અને પોલીસના અધિકારીઓ અને જવાનો ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસે કાર ચાલક નબીરાની ધરપકડ કરી હતી. જોકે અકસ્માતની ઘટનાને લઈને કાર ચાલક યુવક ચોધાર આંસુએ રડી પડ્યો હતો. પોલીસ તપાસમાં અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનું સામે આવ્યું હતું અને કાર ગોધરા પાસિંગની હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા. યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.